તો dwarka જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. કલ્યાણપુર પંથકમાં ભારે પવન ફૂંકાયો છે. ભારે પવન સાથે વાતાવરણમાં બદલાવ આવ્યો છે. ભારે પવનના કારણે લગ્ન મંડપ પણ ઉડ્યા છે. કાગળની જેમ ઉડતા મંડપો, લોકોમાં દોડધામ પણ મચી ગઈ છે. આપ જુઓ પરિસ્થિતિ કેવી છે, વાતાવરણમાં બદલાવ આવ્યો છે અને હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી હતી તે પ્રકારનું વાતાવરણ હાલ તો dwarkaમાં જોવા મળી રહ્યું છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને આ બધાની વચ્ચે લગ્ન મંડપ ઉડતા જોવા મળ્યા તો લોકોમાં દોડધામ પણ મચી ગઈ. તો દેવભૂમિ dwarkaના આ દ્રશ્યો, કલ્યાણપુર પંથકમાં ભારે પવન ફૂંકાયો, વાતાવરણમાં જે પલટો આવ્યો છે, વરસાદની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે લગ્નસરાની પણ અત્યારે સિઝન શરૂઆત થઈ છે ત્યારે મંડપ ઉડતા જોવા મળ્યા. સંવાદદાતા જયદીપ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયદીપ, શું પરિસ્થિતિ છે વાતાવરણમાં જે પલટો આવ્યો છે તેના કારણે?
જી ચોક્કસથી દીક્ષિતા, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીને પગલે છે તે રાજ્યમાં અનેક વિસ્તારોમાં છે તે ભર ઉનાળે છે તે વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે dwarkaના કલ્યાણપુર પંથકમાં પણ છે તે વાતાવરણને જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની પર છે તે અસર છે તે જોવા મળી રહી છે. વાતાવરણના બદલાવને છે તે કારણે છે તે પવનની ગતિમાં છે તે વધારો થયો હતો અને જે ધાર્મિક સ્થળ છે ત્યાં જે એક ધાર્મિક પ્રસંગ હોય ત્યાંના છે તે મંડપો છે તે પણ છે તે કાગળની જેમ તે ઉડ્યા હતા અને ગ્રામજનોમાં છે પણ ચિંતાનો માહોલ છે તે છવાયો હતો.
બિલકુલ, આભાર જયદીપ સમગ્ર વિગત બદલ.